નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાની સરકારી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડિયાની સરકારી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજને પૂરતો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે. અનેક રજૂઆતો, આંદોલન બાદ રાજ્યના ઉચ્ચ શિક્ષણ વિભાગે વડિયા કોલેજના વિદ્યાર્થીઓની વેદનાને સાંભળી છે. એક સત્ર બાદ બે અધ્યાપકો ફાળવ્યા હતા, ત્યારબાદ બીજા સત્રના અધ વચ્ચે પહોંચ્યા પછી હજી બીજા બે અધ્યાપકો ફાળવવામાં આવ્યા છે. જોકે વડિયા કોલેજની અંદર આર્ટ્સ વિભાગની અંદર કોઈ પણ અધ્યાપક ન હોવાને કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ ખોરંભે ચડતું હતું. આ બાબતની અનેક રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ અંતે અનેક રજૂઆતોના અંતે વડિયા કોલેજને આર્ટ્સ વિભાગના અર્થશાસ્ત્ર અને અંગ્રેજી વિષયના બે અધ્યાપકો વધારાના ફાળવવામાં આવ્યા છે. હવે વડિયા કોલેજને કુલ ચાર અધ્યાપકો દ્વારા શિક્ષણ કાર્ય કરાવવામાં આવશે, જેથી વડિયા કોલેજમાં નિયમિત કોલેજ કાળનું ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત થઈ શકશે. વડિયા કોલેજને નવ મહિના બાદ પૂરો સ્ટાફ મળવા જઈ રહ્યો છે, ત્યારે જાણવા મળતી વિગતો મુજબ રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા અમરેલી જિલ્લામાં છવ્વીસમી જાન્યુઆરીના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા, ત્યારે તેમને વડિયા વિસ્તારના કોઈ આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે વડિયા કોલેજની અંદર વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડી રહ્યું છે, તેમાં પૂરતો સ્ટાફ ફાળવવામાં આવે. અને ત્યારબાદ ઉચ્ચ શિક્ષણ મંત્રીના કાને આ વાત અથડાતા વડિયા કોલેજને પૂરો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે અને વડિયા કોલેજની અંદર ચાર અધ્યાપકોની કાયમી નિમણૂક કરવામાં આવી છે. એટલે વડિયા વિસ્તારના અધ્યાપકો અધ્યાપકો ફાળવવામાં આવતા હવે વડિયા કોલેજમાં નિયમિત અભ્યાસક્રમ ચાલુ થશે અને વડિયાના વિદ્યાર્થીઓને ઘર આંગણે કોલેજના ઉચ્ચ શિક્ષણની સુવિધાઓ પ્રાપ્ત થશે. વડિયા કોલેજના વિદ્યાર્થીઓની વેદના નવ વર્ષે રાજ્યના ઉચ્ચ શિક્ષણ વિભાગે સાંભળી અને પૂરો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે. તેથી વડિયા કોલેજના વિદ્યાર્થીઓ માટે ખુશીનો માહોલ છવાતો જોવા મળી રહ્યો છે.